કે અઢાર અધ્યાય ગીતાના અને મહાભારતની ઘટના અને યુદ્ધ આવતીકાલે ભીષ્મ પિતા ઉતરવાના છે યુદ્ધમાં એટલે ભગવાન કૃષ્ણ અર્ધી રાતે નીકળી અને અર્જુન પાંડવોની છાવણીમાં જાય છે અર્જુનને મળવા માટે અર્જુન સાંભળજો સાહેબ આ વાત અદ્ભુત છે અર્જુન હા પ્રભુ તને ખબર આવતી કાલે કોણ યુદ્ધમાં ઉતરવાનું છે તો કે હા દાદા ભીષ્મ ઉતરવાના એટલે હું તને કહેવા આવ્યો છું કે આવતીકાલે આપણે શિખંડી આગેવાની લઈ અને યુદ્ધ કરવાનું છે શિખંડી કોને આપ જાણો છો ભાઈ બાઈમાની એને આગળ રાખી યુદ્ધ કરવાનું છે અર્જુન ઊભો થઈ ગયો કે નહીં અમે હું બંગડી પહેરી છે કે શિખંડી આગેવાની લઈ લડીએ અને કૃષ્ણ હુકમનું નું પાલન અર્જુન કેવું કરે ખબર કે હું કહું છું અર્જુન શિખંડી આગેવાની લઈ લડવાનું છે

નામ આમ ના મેદાનની ની માલિક આમ દ્રષ્ટિ કરીને જોવે છે તો આમ ખુડામાં દૂર દૂર કઈક સફેદ જેવું દેખાય છે ભગવાન કૃષ્ણ આગળ હાલ્યા આગળ હાલતા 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 જ્યારે નજીક આવ્યું ને ત્યારે કોઈ સ્ત્રી બેઠી છે સફેદ લુકડા પહેરીને અને ભગવાન કૃષ્ણ જૈન કહે છે કોણ છો બેન અને આમ જોયું હું ગંગા છું આ હું ગંગા છું ભીષ્મની માં છું ભગવાન કૃષ્ણ કે માં અટાણે તમે અડધી રહે ત્યાં શું કરો છો કે આ ધરતી ઉપરથી કાંકરા કાંટા આવેલું છું કારણ કે કાલ મારો દીકરો આ યુદ્ધ મેદાનમાં ધરતી ઉપર ઢળી પડે ને એને કાંટો ન લાગે ને કાંકરો ન લાગે ને એટલા ખાતર વીણવા માટે આવી છું કલ્પના તો કરો ભગવાન કૃષ્ણ ધ્રુજી ગયો ઓ હો આ માં કારણ કે માં નો પ્રેમ તો કૃષ્ણ ને દેવકી માં નો પ્રેમ તો મળ્યો જ નથી પ્રેમ જશોદા નો મળ્યો એ તમને વચ્ચે એક વાત કહું નાની યુદ્ધ મૈદાનમાં કૃષ્ણ જતા હતા ને ત્યારે દેવકીમાં રોઆ મૈદાન એટલે પૂછ્યું કૃષ્ણએ કે હું રણ મેદાનમાં જાઉં છું અને મા તમે રડો છો હે શું કામ રડો છો કે યુદ્ધમાં મેં યુદ્ધમાં તો જાય એનાથી નથી રડતી દેવકી કે પણ રો મને એટલા માટે આવે છે કે મેં શસ્ત્રધારી કૃષ્ણને જોવાનો જ મારા ભાગમાં આવ્યો હે બાળકૃષ્ણ તો ભાગ્યમાં જશોદા ના ભાગી માં આવી મેં તો તને આ શસ્ત્રોમાં કાંટા ને ગંગા હામું ભગવાન કૃષ્ણ ગયા હશે કાંકરા વેડું છું ગંગા મારો દીકરો કાલે જળવી પડે ને અહીંયા તો કાંટો ન લાગે કાંકરો ન લાગે સાહેબ આ આપણી છે આ માની સેવા થવી જોઈએ આ બાપની સેવા થવી જોઈએ છે નવી જનરેશન ને ખાસ કહેવાનું બને ત્યાં સુધી મા બાપ ની સેવા કરવી જોઈએ ક્યાંય બીજે દોડવાની જરૂર નથી મા અને બાપ દે આશીર્વાદ દે ને તમારા વિધિના ના આંકડા ફરી જશે વચ્ચે એક વાત કરજો મને આજ વાત બહુ વાત યાદ આવે એક માને મરકીનો રોગ નીકળ્યો હતો રક્તપિતનો રોગ નીકળ્યો સોરી રક્તપિતનો અને પછી એને ઓરડીમાં પૂરી રાખી હતી અને ગામ એના છોકરાને બોલાવીને કે તારી માને દરિયામાં નાખી ભૂમિમાં બિચારો ઘુમરે પીડ્યો પણ દીકરાની ચિંતા માં સમજી હા તમે હું બારગામ જઈએ ને તો આપણું માથું ચડ્યું હોય ને માને ગિરિજીને પૂછ્યો એને ફેર ચડતા હોય એને થાય કે મારા દીકરાને હારું તો હોય છે આપડે બારગામ જઈએ ને તો આપણે તાવ આવ્યો હોય ને તો માને ઘેરે ખબર પડી જાય મારો દીકરો હાજર તો હોય છે ને આ મારે દીકરાના સમય દીકરો ઘુમરે પડ્યો ને એટલે માને એમ થયું મારે દીકરાને કંઈક ચિંતા છે એટલે આ ઓવડીમાંની બારીથી બોલાવીને કે એ દીકરા અહીંયા આલતા તને કેમ હખ નથી તું કેમ હળીએ ચિડ્યો છે બેટા તને કાંઈ ચિંતા છે પછી બોલ્યો હા મા ગામ એમ કે છે તારા ઘરનું પાણી પાણીને પી તારી માને દરિયામાં નાખ્યા ધરતીમાં દાટી દે રક્ત પીત્યો છે ડોસી શું કેસ ખબર અરે સારું કર્યું બેઠા એમ કહીને આજ સવારે પાંચ વાગે મને દરિયા નાખી દેને તો તારે સમાજમાં જવું બેઠા હું તો હું પાંચ વર્ષમાં ગમે ત્યારે મરી જવાની છું આજ સવારમાં ગામ હું હોય ને તો મને લઈ હું તારે મોર મોર હાલી જાય અને દરિયો આવે ને છે ધક્કો મારી દે એટલે તને કાંઈ અસર ન થાય અને મારા જીવન પૂરું થઈ જાય દીકરાને છૂટક્યો નહોતો સાહેબ હાલો હાલો છે દીકરો ઓઠવાનો નહોતો સરજીભાઈ

તને અડદ હતા નથી બેટા તું નાનો હતો ને ત્યારે હું કોઈ દી અડદ નો ખાતી તને ધાવણમાં અસર થાય ને એટલે તો હું અડદ નો ખાતી બેટા હવે ધક્કો મારી દે તારે અને દીકરાને જાગૃતિ આવી ગઈ કે હવે આ માને કોઈ દી ધક્કો ભરાય દુનિયાને જે કરું કે મારી માને તો હું ચાર ધામ ની જાત્રા કરાવીશ ઈ માં માં મા છે બીજા વગરાના માં છે એટલે કે છે આલડાની વાલીપા વાત અધૂરી રહી ગઈ છે મારી સ્મૃતિ હોઈ ગઈ એટલે પણ